જગદીશભાઈ અખાણી, જેણે માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો વિકસિત ભારત જે થીમ છે એના ઉપર પ્રવચન આપવા માટે આઇકોન તરીકે પસંદગી થયેલી છે અને એને અનુલક્ષીને આજે ડીસાની ડીએનપી આર્ટ્સ કોલેજમાં દીકરી શ્રેયાનું પ્રવચન હતું અને જોગાનુજોગ આજે જલારામ બાપાના મંદિરે આશીર્વાદ લેવા પધારેલ છે, ત્યારે આપણે સૌ જલારામ ભક્તો સાથે મળીને દીકરીનું સન્માન કરીએ. દીકરી બાપાના આશીર્વાદ પણ લે અને આપણે પણ શુભેચ્છાઓ પાઠવીએ. ગૌ માતા કી જય. આપણા બાપા, સૌના બાપા. તું આવી જા બેટા. સૌના બાપા, જગદીશભાઈના બાપા, શ્રેયાના બાપા, મુન્દ્રાના બાપા, ડીસાના બાપા, અમદાવાદના બાપા.
સૌને જય જલારામ. મારું નામ ખાણી શ્રેયા છે એન્ડ હું કરન્ટલી અમદાવાદમાં પીજીડીએમ કોર્સ કરું છું સંત કબીર ઇન્સ્ટિટ્યૂટ ઓફ પ્રોફેશનલ સ્ટડીઝમાં. મેં મારે વિકસિત ભારત માટેની જર્ની સ્ટાર્ટ કરી હતી લાસ્ટ યર ડિસેમ્બરમાં, જ્યારે my government portal પર મેં ક્વિઝ રમી હતી, જેના થ્રુ મને એસે કોમ્પિટિશનમાં પાર્ટિસિપેટ કરવા મળ્યું હતું અને એ એસે કોમ્પિટિશનમાં પછી મેં પ્રેઝન્ટેશન આપી હતી ગાંધીનગર કોલેજમાં, જેમાં અમારા ઇન્ટરવ્યૂ રાઉન્ડ પછી 45 સ્ટુડન્ટ્સને ગુજરાતમાંથી સિલેક્ટ કર્યા હતા એમના વિઝન્સ, આઈડિયાઝને રિપ્રેઝેન્ટ કરવા ભારત મંડપમ, ન્યૂ દિલ્હીમાં. તો પછી જાન્યુઆરી 11, 12 જ્યારે નેશનલ યુથ ફેસ્ટ હોય છે ત્યારે અમે લોકો ભારત મંડપમ, ન્યૂ દિલ્હી ગયા હતા અને અમારા બધાના વિઝન્સને અમે લોકોએ પ્રેઝન્ટ કર્યા હતા અને બધા વિઝન્સ, અમારા આઈડિયાઝ બધા સાથે કોલેકેટ કરીને એક રિપ્રેઝેન્ટેટિવે અમારા આઈડિયાઝને નરેન્દ્ર મોદી સામે પ્રેઝન્ટ કર્યું હતું. અમે ત્યાં બેસીને આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આઈડિયાઝ, વિકસિત ભારત માટે આપણે કેવી રીતે ડેવલપમેન્ટ લઈ શકીએ, શું શું ચેન્જીસ કરી શકીએ, આપણા જે ચાર પિલર છે, યુવા, અન્નદાતા, નારી અને ગરીબ, એમની મદદ કરી શકીએ અને કેવી રીતે આપણે વિકસિત ભારત બનાવી શકીએ એના પર સમજાવ્યું હતું. તે પછી મેં youth parliament, youth mock parliament એવા બધા ઇવેન્ટ્સમાં બી પાર્ટિસિપેટ કર્યું અને એના થ્રુ જ હાલમાં મને યંગ પ્રોફેશનલ જે કામ કરે છે પ્રથમ સિંહ, દિલ્હી ઇન્સ્ટિટ્યૂટ મિનિસ્ટ્રીમાં, એમનો કોલ આવ્યો હતો કે યુથ કનેક્ટ થવાનું છે, જ્યાં તમને યુવાઓને જઈને વિકસિત ભારતના બારેમાં સમજાવવાનું હશે, એમનાથી કનેક્ટ કરવાનું હશે, કેમ કે યુથથી યુથ જ સૌથી સારું કનેક્ટ કરી શકે. તે બદલ એમણે મને ઓપ્શન્સ આપ્યા હતા, ચાર સિટીઝ આપી હતી અને મેં કીધું હતું કે ડીસામાં હું ગઈ છું તો ડીસા જ મારા માટે સૌથી બેસ્ટ ઓપ્શન રહેશે, એટલે હું ડીસા આવી. આજે મેં અહીં આવીને ડીએનપી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં પ્રેઝન્ટેશન આપી, વિકસિત ભારતનો મહિમા સમજાવ્યો, બધા સ્ટુડન્ટ સાથે ઇન્ટરેક્ટ કર્યું અને મારા માટે બહુ જ સારો એક્સપિરિયન્સ રહ્યો.
છે, એમની વાણીનો લાભ મળવાનો છે આપણને.
અને એને અભિનંદન આપું છું, કારણ કે આ કક્ષાએ પહોંચવું ત્યારે કેટલું જોરદાર ઝીણવટપૂર્વકનું વાંચન હોય, રીડિંગ હોય અને પોતે આખું પ્રેઝન્ટેશન કર્યું ત્યારે કેટલો એનામાં વિશાળ બહોળો અનુભવ હોય ત્યારે એ કક્ષાએ જઈ શકે છે. આપણા ત્યાં જેવું કોઈ સામાન્ય બાબત નથી. ત્યાં હજારો લાખોની કોમ્પિટિશન હોય છે, ત્યાં પાર્ટિસિપેટ પણ હજારો લાખોની સંખ્યામાં સ્ટુડન્ટ ત્યાં પાર્ટિસિપેટ થતા હોય છે અને એમાંથી અવ્વલ નંબર લાવો એટલે આપણા માટે, આ દીકરી માટે આપણે ગૌરવ લઈએ છીએ અને આપણે એને પ્રોત્સાહિત કરીએ છીએ. હજુ પણ આનાથી જ મારી દ્રષ્ટિએ ફોરેનમાં પણ જે ભારત વિકસિત જે યોજનાઓની માર્ગદર્શન છે એ આપે એવી અપેક્ષા સાથે જય ભારત, જય જલારામ.
જ્યારે વિવિધ યોજનાઓ લઈને આવે છે ત્યારે આ ભારત વિકસિત દેશ, એમાં જે આપણા દેશની જે પ્રતિભાઓ છુપી છે, આપણા દેશની વિવિધતાઓ છુપી છે, એ લોકોને ઉજાગર કરવા માટે વિવિધ વ્યક્તિઓને જ્યારે એ લોકો સમક્ષ મૂકતા હોય છે. અને ભારતીય જનતા પાર્ટી અથવા મોદી સાહેબનું એક વિઝન એવું છે કે જે નાનામાં નાની વ્યક્તિ કે મોટી વ્યક્તિ કે એમનીમાં કઈ પ્રતિભા છે એ ક્યાંકથી ગોતી કાઢે છે એ લોકોને ખ્યાલ હોતો નથી. એમાંની એક આ વ્યક્તિ આપણા રઘુવંશી સમાજની દીકરી શ્રેયાને હું લોહાણાની દિશા તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. એમાં સમગ્ર રઘુવંશી સમાજ તરફથી પણ એને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. એ ખૂબ આગળ વધે, સાથે સાથે એના સાથે જે પણ વિવિધ પ્રતિભાઓ છે તેને પણ સમાજ સમક્ષ ઉપસ્થિત કરે તેવી હું એને આગ્રહ કરું છું. જય જલારામ.
વિશેષ તો માન્ય શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે દીર્ઘદ્રષ્ટિ છે એના અનુસંધાને આજે આ દીકરી આટલી ટોપ પર પહોંચી છે, એના માટે ખૂબ ખૂબ અભિનંદન. જોકે નરેન્દ્ર મોદી સાહેબના જો વિચારો એટલા બધા સાર્થક વિચારો છે, જો વિચારોને જો તમે એને ખાલી એને સાંભળો, એને જાણો તો પણ તમે ટોપ પર પહોંચી જાઓ છો. Wish all the best luck. ખૂબ ખૂબ ધન્યવાદ, અભિનંદન.